હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. વિકલાંગની લારી પાલિકા દ્વારા ઉઠાવી લેવાતા ડેપ્યુટી કમિશનરને રજૂઆત કરવામાં આવી છે. Vadodara શહેરના કીર્તિસ્તંભ ખાતેથી પાલિકાના દબાણ શાખા દ્વારા વિકલાંગની લારીઓ ઉઠાવી લેવાતા નારાજ વિકલાંગો દ્વારા પાલિકાની કચેરીએ પહોંચી પોતાની વેદના ઠાલવવામાં આવી. Vadodara શહેરના કીર્તિસ્તંભ ખાતે છેલ્લા તેર વર્ષથી એક વિકલાંગ બહેન કે જે ચોકલેટ બિસ્કિટની લારી ચલાવી ઘરનું ગુજરાન ચલાવે છે, સાથે બીજા એક વિકલાંગ ભાઈ જેઓ પણ લારી ચલાવી ઘરનું ભરણ પોષણ કરે છે. ત્યારે શનિવારના રોજ પાલિકાના દબાણ શાખા દ્વારા લારીઓ ઉઠાવી લેવાતા આજરોજ વિકલાંગ લારી ધારકો દ્વારા મ્યુનિસિપલ કમિશનર કચેરીએ આવીને ડેપ્યુટી કમિશનરને રજૂઆત કરી પોતાની વેદના ઠાલવી. તેઓએ જણાવ્યું કે છેલ્લા તેર વર્ષથી અમે અમારા વિસ્તારમાં લારી ચલાવી ઘરનું ભરણ પોષણ કરીએ છીએ, ત્યારે કોઈ દિવસ લારી ઉઠાવી લેવામાં નથી આવી, પરંતુ શનિવારના રોજ એકાએક લારી પાલિકા દ્વારા ઉઠાવી લેવાતા કોઈ પણ જાતના કારણ વગર અને લારી છોડાવી હોય તો પચીસો રૂપિયા ભરવા પડશે તેવું જણાવવામાં આવ્યું. જેથી અમે રોજ સો કમાઈને ઘર ચલાવીએ છીએ તો પચીસો રૂપિયા ક્યાંથી ભરી શકીએ? અત્રે ઉલ્લેખનીય છે કે મોટા મોટા દબાણો સામે નતમસ્તક થઈ જતું Vadodara મહાનગરપાલિકાનું દબાણ શાખા વિકલાંગ એવા નાના લાલી લારી ધારકો સામે કાર્યવાહી કરી શું સાબિત કરવા માંગે છે તે પણ એક ચર્ચાનો વિષય બન્યો છે. આજે વિકલાંગ મહિલા દ્વારા જાતે પોતાને નાની દીકરી પણ છે, દીકરી સાથે પાલિકામાં આવી રજૂઆત કરવી પડી તે શરમજનક બાબત છે.
મારો ગલ્લો કીર્તિસ્તંભથી ઉઠાઈ ગયા છે. બધા બોલ્યા પણ મારા માટે કે હેન્ડીકેપ છે તો આ ગલ્લો ના ઉઠાવશો, તો એ ઉઠાઈ ગયા. જબરજસ્તી બોલ્યા કે આજે ઉઠાવશો ને, કે બે મને બહુ તકલીફ છે, તો એ ઉઠાઈ ગયા.
શાનો ગલ્લો હતો? શું
મારો આપણે આમ બધું પાન, આપણા પેલા પડીકા છે, ઠંડુ છે, બિસ્કીટ છે, એ બધું વેચું છું મેં.
કેટલા ટાઈમથી આ ધંધો કરો છો?
મારો આજે તેર વર્ષ થઈ ગયા છે. મારી છોકરીના અગિયાર વર્ષ થયા અને મારા ગલ્લાના તેર વર્ષ થયા. આપણે નરેન્દ્રભાઈ પટેલ હેન્ડીકેપ, એમને મને ગલ્લો મુકાય આપ્યો હતો અહીંયાથી જ.
કોર્પોરેશનવાળા લઈ ગયા છે?
હા.
શું માંગ છે તમારી? આજે રજૂઆત કોને કરી છે અને શું જવાબ આપ્યો છે તમને?
મને રજૂઆત તમે આવી હતી, મને કીધું તો પચીસો રૂપિયા ભરવાના છે કે છે. મને કીધું.
પચીસો રૂપિયા ભરવાના.
હા, એવું કહે છે, પચીસો ભરો તો ગલ્લો તમારો મળશે એવું કહે છે. આજે મને એવું કીધું.
તમે એક હેન્ડીકેપ છો, પચીસો રૂપિયા ક્યાંથી લાવો?
હા, ક્યાંથી લાવું મેં? હું આજે હેન્ડીકેપ છું, પૈસા ક્યાંથી લાવીશ? મેં એક સો રૂપિયા આખા દિવસના મને સો રૂપિયા મળે છે, બરાબર છે.
તો આ કઈ કેવી રીતે કાર્યવાહી શેના કારણે કરવામાં આવી? કઈ રીતે ગલ્લો કેમ ઉઠાવી લેવામાં આવ્યો?
એ જ ખબર નહીં પડતી મને કે કેવી રીતે ઉઠાઈ ગયા છે,
કોના દ્વારા ઉઠાવવામાં આવેલું હતું?
એ જ ખબર નથી. મેં હતી જ નહીં હાજરમાં, હતી નહીં મેં હાજરમાં, મેં હતી જ નહીં.
શું નામ તમારું?
સોનલબેન, સોનલબેન પટેલ.
અમે સર, અમારી લારી વિકલાંગની કોઈ ઉઠાઈ નહોતું આજ સુધી, વર્ષોમાં ઉઠાઈ નહીં કોઈએ, આ પહેલી વાર ઉઠાઈ છે. એટલે અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે અમને પાછી આપે અમારી લારી ને અમને ધંધો કરવા દે ત્યાં આગળ. અમે કોઈ અડચણરૂપ ત્યાં મૂક્યું નથી.
અમે એકદમ સેફને ઉપર મૂકેલી છે.
ક્યારે ઉઠાઈ ગયા લારી?
શનિવારે શનિવારે ત્રણ વાગે. હા, તે વખતે હું જમવા જ ઘેર ગયો હતો અને તરત આવ્યો એટલે અમે તો ઉઠાવી લીધી.
કેટલા સમયથી ધંધો કરો છો?
હું તો હમણાં કરું છું, પણ ઓગણીસો ને અઠ્યાસીમાં પણ મારો ગલ્લો હતો ત્યાં આગળ.
શું માંગ છે તમારી?
તો મને તો આ ગલ્લો આપે ને જગ્યા આપે
શું નામ તમારું?
ખાલી મૂકવા માટે. હું મહેશ શિવશંકર પંડ્યા મારું નામ છે. અને અમને ખાલી ત્યાં મૂકવા માટેની જગ્યા આપે, અમારે ફાળવવી નથી જગ્યા અમારે, પણ અમને મૂકવા માટે જગ્યા આપે ત્યાં આગળ. કે અમે માંડ સો રૂપિયા કમાઈએ છીએ, એમાં આ ભરવાના પૈસા થાય તો ખોટું ને સાહેબ.
પૈસા બી માંગવામાં આવ્યા છે કંઈક ભરો.
હા, કે પચીસો રૂપિયા ભરવા એમ કે છે, પણ અમે વિકલાંગો કઈ રીતે ભરી શકીએ? અમે સો ચા બિસ્કીટને ચોકલેટનો ધંધો છે મારો. મેં પહેલાં પૌવા ઉસળ બનાવતો હતો, પણ પંદર દિવસમાં ચાલ્યું નહીં, એટલે પછી મેં આ બિસ્કીટને એવું રાખું છું.